જય સ્વામિનારાયણ મિત્રો, હું છું Darshana, Darshna's Food and Kitchen હબમાં તમારું સ્વાગત છે. સવારમાં નાસ્તામાં ખાવાની મજા પડે તેવા મેથીના ગોટા આજે આપણે ઘરે બનાવીશું. સાથે તેની જોડે લીલા મરચાં તળીને મીઠાવાળા કરીને ખાવાની ખૂબ જ મજા આવે છે. તો શિયાળામાં આ રીતે હલકો ફૂલકો નાસ્તો જરૂર કરજો. રૂ જેવા પોચા અને પરફેક્ટ માપ સાથે મેથીના ગોટા બનાવવા માટે Darshana Food and Kitchen Hub channel પર બની રહો. બજાર જેવા મેથીના ગોટા ખાવા માટે તેની સાથે કઢી પણ બનાવવામાં આવે છે. આ કઢીની રેસીપી તમને Darshana Food and Kitchen Hub channel પર જઈને જોઈ શકો છો. દહીં સાથે અથવા તો ડુંગળી સાથે પણ આ ગોટા ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચાલો ત્યારે ફટાફટ બનાવવાનું શરૂ કરીએ ટેસ્ટી મેથીના ગોટા. તો સૌથી પહેલાં મેથીના ગોટા બનાવવા માટે અહીંયા બધી ટિપ્સને આપણે ફોલો કરીએ છીએ. તેના માટે અહીંયા લીલા ધાણાને ધોઈને સમારી લીધા છે. તમે જોઈ શકો છો, આપણે અહીંયા એક નાની વાડકી જેટલા લીલા ધાણા લીધા છે. ત્યારબાદ અઢીસો ગ્રામ જેટલી મેથી લીધી છે. આ મેથીને બરાબર બે વાર પાણીથી ધોઈ કાઢવી. ત્યારબાદ તેનું બધું જ પાણી નિતારી દેવું. જો પાણી થોડુંક પણ રહી જશે ને તો આપણું બેટર વધારે ઢીલું થઈ જશે. તેથી બરાબર પાણી નિતારીને મેથીને કોરી કરી દેવી. ત્યારબાદ તેને કટ કરી લઈશું. તો અહીંયા નાની મોટી સાઇઝમાં તમે કટ કરી શકો છો, તેનો કોઈ પ્રોબ્લેમ નથી. બસ અહીંયા આપણે મેથીને બરાબર કોરી કરીને પછી જ તેનો ઉપયોગમાં લેવી. તો આ રીતે આપણે બધી જ મેથીને કટ કરી લઈશું. તાજી લીલીછમ મેથી લેવી અને મેથીમાં જો પીળો ભાગ હોય તો તેને બહાર કાઢી લેવો. ત્યારબાદ હવે આપણે ચણાનો લોટ લઈશું, જેને આપણે બેસન પણ કહીએ છીએ. તો એકદમ ઝીણો ચણાનો લોટ હોય તે લેવાનો. તો અહીંયા આપણે ત્રણસો ગ્રામ જેટલો ચણાનો લોટ લીધો છે. ચણાના કકરા લોટના પણ ભજીયા બને છે, તેનો વીડિયો તમે Darshana Food and Kitchen Hub channel પર જઈને જોઈ શકો છો. હવે આપણે તેમાં મસાલા કરીએ. તો એક મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, એક ચમચી જેટલું લાલ મરચું પાવડર જે રેગ્યુલર યુઝ કરીએ છીએ. ત્યારબાદ વન પિંચ જેટલી હળદર એડ કરવી. હળદરના કારણે આ ગોટાનો કલર પીળો આવે છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ એક ચમચી જેટલો અજમો લઈશું અને હાથથી મસળીને એડ કરવું. સ્વાદ અનુસાર એક ચમચી જેટલું મીઠું લેવું, એક નાની ચમચી જેટલો કાળા મરીનો પાવડર, એક ચમચી જેટલો હિંગ એડ કરવી. મેથીના ગોટા બનાવવા તેનું ખીરું તૈયાર કરવું જ એ જ એનું મેઇન પાર્ટ છે. તેના માટે અહીંયા આપણે હુંફાળું પાણી લીધું છે. તો લગભગ દોઢ ગ્લાસ જેટલું હુંફાળું પાણી લીધું છે. થોડું થોડું પાણી એડ કરીશું અને આ રીતે તેને હલાવતા જઈશું. તમે હાથથી પણ હલાવી શકો છો અથવા વિસ્કરની મદદથી તેને હલાવવું. ત્યારબાદ બેટરની કન્સિસ્ટન્સી ચેક કરતા રહેવું અને થોડું પાણી એડ કરીને મિક્સ કરતા રહેવું. વચ્ચે વચ્ચે બેટરને ઉપરથી નીચે પાડીને જોવું કે બેટર કેટલું પતલું છે. એ પ્રમાણે અહીંયા આપણે બે ચમચી જેટલું ફરી પાણી એડ કરીશું.
પાણીને થોડું હુંફાળું જ લેવું એ ખાસ ધ્યાન રાખવું, જેથી આપણા પોચા રૂ જેવા ગોટા બને છે. ત્યારબાદ હવે બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ લાગે એટલે તેમાં બીજા મસાલા કરીએ. તેમાં થોડા લીલા મરચાં ઝીણા સમારીને એડ કરવા, લીલા ધાણા એડ કરી દઈશું અને જે મેથી આપણે સમારીને રાખી છે તે એડ કરી દેવી. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લો. તો અહીંયા જ્યારે પણ આપણે ગોટા બનાવીએ ને તો મેથીનું પ્રમાણ થોડું વધારે રાખવું, જેથી અહીંયા બેટર વધારે ન લાગે. તો જેટલો આપણે ચણાનો લોટ લીધો છે તેટલું જ તેમાં મેથી પણ એડ કરવી, જેથી એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી રહે. ત્યારબાદ પાણીનું પ્રમાણ માપનું ધ્યાનથી એડ કરવું. ત્યારબાદ એક ઇંચ જેટલો આદુનો ટુકડો છીણીને એડ કરીશું અને બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેવી. અહીંયા જો આપણે આ ખીરામાં વચ્ચે હળદર એડ ના કરી હોત તો તમારા ગોટા એકદમ સરસ લીલાછમ દેખાત અને થોડો કલર આછો દેખાત. હવે અહીંયા એક ચમચી દહીં એડ કરીશું અને એની ઉપર વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો બેકિંગ સોડા એડ કરવો, જેથી ફર્મેન્ટેશન સારું આવે અને સારી રીતે તેને એક જ ફોર્મમાં એક સાઈડથી મિક્સ કરતા રહેવું. આમ કરતાં બેટર થોડું હલકું બને છે, પહેલાં કરતાં તેની કન્સિસ્ટન્સી થોડી પતલી લાગે છે અને તેનો એકદમ લાઇટ કલર થઈ જશે. સાથે આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું દીધું છે. તેલ મીડિયમ ગરમ થયું છે એવું પહેલાં ચેક કરી લેવું. આ રીતે થોડુંક બેટર એડ કરીને તે તરત ઉપર આવી જાય, એનો મતલબ કે બરાબર તેલ ગરમ છે. હવે આપણે તેમાં હાથની મદદથી, અંગૂઠાને હાથની મદદથી થોડું થોડું કરીને બેટર એડ કરતા જઈશું અને ભજીયા ઉતારતા જઈશું. જો તમને આ રીતે ના ફાવે તો તમે ચમચીની પણ મદદ લઈ શકો છો. તો જ્યારે આ રીતે મેથીના ગોટા બનાવતા હોય ત્યારે તેલ મીડિયમ ગરમ થયેલું હોવું જોઈએ અને ગોટા એડ કર્યા બાદ તેને તરત ફેરવવાના નથી, તેને થોડીક વાર માટે થવા દો. એક બે મિનિટ થોડ થાય ત્યારબાદ તેને પલટાવો. તેલ ઓછું ગરમ હશે ને તો નીચે ઠરી જશે ગોટા, અને જો વધારે પડતું ગરમ હશે ને તો તરત ઉપર આવીને લાલ થઈ જશે. તો અહીંયા એ વાતનું ધ્યાન રાખવું કે તેલ મીડિયમ જ ગરમ હોવું જોઈએ. અને ત્યારબાદ ગોટા મૂક્યા પછી તેને થોડી વાર થવા દઈશું, ત્યારબાદ બીજી બાજુ પલટાવવું અને ચમચીની મદદથી પણ તેને તમે ફેરવી શકો છો. ત્યારબાદ તેને બીજી બાજુ પલટાવીને થોડી વાર થવા દો. ત્યારબાદ એક ડીશમાં કાઢી લઈશું. તો આટલા એક ગોણ તૈયાર થતાં લગભગ ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે. અહીંયા આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી છે, વધારે ગેસની ફ્લેમ ધીરી નથી કરવાની કે હાઈ નથી રાખવાની. આ જ રીતે આપણે મેથીના ગોટાનો બીજો ગોણ પણ તૈયાર કરી દઈએ. તો જોયું ને મેથીના ગોટા બનાવવા કેટલા સરળ છે. પરફેક્ટ માપ સાથે તમે આ રીતે મેથીના ગોટા બનાવી શકો છો. બહુ જ સહેલા છે. તેના માટેની પાંચ ટિપ્સને ખાસ ધ્યાનમાં રાખવાની.
પહેલી વાત તો એ કે બેટર ઢીલું ન થઈ જાય એ વાતનું તમારે ધ્યાન રાખવું. બેટર તૈયાર કરતી વખતે તેમાં થોડું હુંફાળું પાણી જ એડ કરવું. ત્યારબાદ અહીંયા બેટરને ફર્મેન્ટેશનમાં લાવવા માટે દહીં એક ચમચી લેવાનું અથવા કોઈ બી ખટાશ લઈ શકો, તેની જગ્યાએ લીંબુનો રસ પણ લઈ શકો છો અથવા તો છાશ પણ લઈ શકો છો, પણ છાશ એ પતલી હોય છે જે બેટરને વધારે પતલી કરી દેશે. તેથી આપણે અહીંયા દહીંનો ઉપયોગ કર્યો છે. દહીંની ઉપર વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલો જ બેકિંગ સોડા એડ કરવો. વધારે પડતો સોડા એડ થશે તો પણ ગોટાનો ટેસ્ટ સારો નહીં લાગે અને તેમાં તેલ ભરાઈ જશે. ત્રીજી વાત એ કે તેને એક જ ફોર્મમાં ફેરવતા રહેવું. મરચાં પણ આપણે અહીંયા તળીને રાખ્યા છે, તેની ઉપર થોડું મીઠું ભભરાઈને મરચાંની સાથે મેથીના ગોટાને સર્વ કરો. તમે જોઈ શકો છો, હાથથી તોડીને બતાવું, કેટલા સરસ જારીદાર અને ફૂલેલા એકદમ પોચા રૂ જેવા તૈયાર થયા છે. આટલા સોફ્ટ મેથીના ગોટા જો તમે ક્યારેય ના ખાધા હોય તો આ રીતે તમે જરૂર ટ્રાય કરજો. બિલકુલ આ મેથીના ગોટામાં ડચુરો પણ નથી બાજતો અને એકદમ સરસ ટેસ્ટી લાગે છે. મેથીના ગોટા તૈયાર કરતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને બરાબર તેલ ગરમ થાય ત્યારે જ તેમાં મેથીના ગોટા ઉતારવા. તો આપણે અહીંયા પાંચ ટિપ્સ જોઈ લીધી મેથીના ગોટા તૈયાર કરવાની. તમે પણ આ રીતે ટ્રાય કરજો, ખૂબ જ સરસ બનશે. આ રીતના વીડિયો જોવા માટે Darshana food and kitchen hub channel પર બની રહેજો.
Darshana food and kitchen hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો.
હજુ સુધી તમે Darshana food and kitchen hub ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય, thank you.